જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આજનો વિડીયો છે ખૂબ જ અગત્યનો છે, એટલા માટે કે જે રીતના Q2ના રિઝલ્ટ છે એ સારા એવા આપણને જોવા મળી રહ્યા છે, માર્કેટ આપણું રિએક્ટ કરતું જોવા મળી રહ્યું છે. એની સાથે જે કંપનીઓએ સારા રિઝલ્ટ રજૂ કરેલા છે એ કંપનીઓ ઉપર વાત કરવી છે અને સાથે વીતેલા 5 દિવસ, એટલે કે વીતેલા 4 દિવસમાં આજે છેલ્લો દિવસ, આ સપ્તાહનો છેલ્લો દિવસ, 4 દિવસની અંદર શરૂઆતના 2 દિવસની અંદર સારી એવી રેલી અને પછી સારું એવું પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળેલું છે. એની સાથે અમેરિકા અને ઇન્ડિયાની સાથે ટ્રેડ ડીલની એક અનસર્ટેનિટી અને સાથે અમેરિકા અને ચાઇના સાથે થયેલી ટ્રેડ ડીલ, એની સાથે બીજા એવા કયા પોઈન્ટ કે જે કોમેન્ટ દ્વારા ઘણા આપણના વ્યુઅર્સના જોવા મળી રહ્યા છે, એમાંની company dynamic cable, Hindustan zinc, Vodafone અને સાથે વેદાંતા, આ કંપનીઓ વિશે આપણે થોડી એવી વાત કરશું. અને સાથે ક્વાર્ટર ટુના જે કંપનીઓએ સારા દમદાર રિઝલ્ટ રજૂ કરેલા છે એ કંપનીઓ કઈ છે અને શું આ કંપનીઓને આપણે ધ્યાનમાં રાખવી જોઈએ કે નહીં, આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈને આ વિડીયોની અંદર વાત કરવી છે. ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો ગુજરાતી Investor ચેનલની અંદર, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. જો આ વિડીયોથી કાંઈ માહિતી મળતી હોય, જાણવા મળતું હોય, કોમેન્ટ કરી જણાવી શકો છો. સબસ્ક્રાઈબ કરવું ફ્રી છે. હાલની દ્રષ્ટિએ અત્યારે જોઈએ તો થોડો એવો માહોલ આપણને વરસાદી જોવા મળી રહ્યો છે કે દિવાળી પછી એક ભયંકર ચોમાસું ચાલી રહ્યું હોય એવું જોવા મળી રહ્યું છે. અમારા જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર સારી એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે અને સાથે દરિયાઈ કાંઠા વિસ્તારની અંદર જાફરાબાદ, રાજુલા જેવા વિસ્તારમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. તમારા એરિયાની અંદર કેવો વરસાદ છે કોમેન્ટ કરી જણાવી શકો છો. હવે આ વિડીયોની અંદર આગળ વધીએ, મેઇન પોઈન્ટ ઉપર આવીએ એ પહેલાં એક ઇન્ટરનેશનલી જે કંઈ ડીલ યુએસ અને અમેરિકા અને ચાઇના સાથે થયેલી છે એના ઉપર વાત કરું તો મિત્રો, 6 વર્ષ પછી આ એક મિટિંગ જોવા મળી કે મુખ્ય મુદ્દો આપણા માટે રાહતની વસ્તુ કે જે આપણને જોવા મળે છે કે સોયાબીનના સાથે થયેલી સમજૂતી અને સાથે બીજા એવા પોઈન્ટ કે જે પોઈન્ટ ઉપર એ રેર અર્થ એલિમેન્ટ્સ છે, જે કાંઈ એના રો મટીરિયલ્સ છે, એના ઉપર એક ટ્રમ્પને એક સારી એવી રાહત મળતી જોવા મળી છે કે એ ન્યૂઝ બેઝ ઉપર જોવા મળી રહ્યું છે. અને સાથે આ મિટિંગની અંદર કઈ એવી મોટી વાત કે જેની અંદર ટેરિફનો પ્રશ્ન 57%નો જે મૂળ ટેરિફ હતો 57%, એની જગ્યાએ એ 47%, એટલે કે 10%નો ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. એક પ્રશ્ન બીજો થતો હશે કે મિત્રો, આ 10%નો ઘટાડો થઈ રહ્યો છે તો આવનારા સમયની અંદર શું કેટલો ઘટાડો હજુ થશે કે નહીં? તો નેક્સ્ટ મિટિંગ છે 2026ની અંદર ટ્રમ્પ અને સાથે ચાઇનાના વડાપ્રધાન જિનપિંગની જોવા મળવાની છે, તો એની સાથે આપણને એનું રિવ્યૂ જોવા મળી શકે. અત્યારની એક પરિસ્થિતિ આ જોવા મળતી ડીલ છે એ અત્યારે વાતચીત પૂરતી, મિટિંગ પૂરતી જોવા મળી રહી છે. ઓન પેપર હજુ આ ડીલ થઈ નથી, એટલે એનો મિનિંગ એ કે આ ડીલ છે એ પણ સોર્સ થ્રુ જે સમાચાર મળી રહ્યા છે કે આવનારા નેક્સ્ટ વીકની અંદર આ ઓન પેપર ડીલ થઈ શકે છે.
ત્યાર પછીનો એક પોઈન્ટની અંદર વાત કરું તો મિત્રો, vodafone idea કે જે એક શેર છે એ અત્યારે એક ન્યૂઝ બેઝ ઉપર કામ કરતો રહ્યો છે. કંપનીની અંદર કોઈ બિઝનેસની અંદર ગ્રોથ નથી જોવા મળતો. જે રીતે એરટેલ અને જીઓ કામ કરી રહ્યા છે એ રીતે અત્યારે વોડાફોન પોતાના સબસ્ક્રાઈબર ગવાઈ રહ્યો છે, એટલે કે જતા રહ્યા છે. ત્યારે એની સામે એના જે કાંઈ દેવું છે એ સુપ્રીમ કોર્ટના આદેશ ઉપર, એના ચુકાદા ઉપર રહેલું છે. હાલની દ્રષ્ટિએ એજીઆરની અંદર કોઈ નોર્મલી રિલીફ મળી શકે એવી 10%ની રાહત એનામાં જોવા મળતી હતી, ત્યારે એ કંપનીની અંદર ગઈકાલના દિવસ સારો એવો ઘટાડો આપણને જોવા મળ્યો. એક વસ્તુ કહીશ કે મિત્રો, કે જો તમે vodafone આઈડિયાની અંદર એન્ટ્રી કરેલી હોય તો સારા એવા નીચેના ભાવની અંદરથી હોય તો બેસ્ટ એન્ટ્રી છે તમારા માટે, અને સાથે લાંબા ગાળા માટે વિચારતા હોય તો એક સમય આ કંપની રિવાઇવલ કરી શકે, પણ સાથે એ કંપનીનો બિઝનેસ ગ્રોથ થશે ત્યારે. આ વસ્તુ ધ્યાનમાં રાખીને આ એક અનસર્ટિનિટીના માહોલની અંદર આ શેર ન્યૂઝ બેઝ ઉપર ઉપર નીચે થઈ શકે છે. ત્યાર પછીની એક કોમેન્ટ ઉપર વાત કરું તો ડાયનામિક કેબલ, કે જે એક ઘણી નાની કંપની છે, સ્મોલ કેપ કહી શકે એવી કંપની છે. હાલની દ્રષ્ટિએ આ કંપનીનું માર્કેટ કેપ 2000 કરોડનું છે. કંપનીના શેર ભાવ વિશે વાત કરું તો 400થી 500ની રેન્જની અંદર આ શેર ઘણા સમયથી એક રેન્જની અંદર કામ કરી રહ્યો છે. હાલની દ્રષ્ટિએ આ કંપનીનું રિઝલ્ટ છે એ પોઝિટિવ રિઝલ્ટ જોવા મળ્યું છે. ઓર્ડર બુક કંપનીની પાસે સારી એવી ઓર્ડર બુક પણ છે કે 700 કરોડની ઓર્ડર બુક છે, જે 30/9/2025ના રોજ જે કાંઈ ઓર્ડર બુક આપણને જોવા મળી રહી છે એ એના ડેટા મુજબ કંપનીના જણાવ્યા કોમેન્ટ્રી ઉપર કઈ વાત કરી રહ્યો છું. હવે આ કમ્પેર કરીએ મોટી કંપનીની સાથે તો પોલીકેબ, કેઈઆઈ ઇન્ડસ્ટ્રી અને આરઆર કેબલ, કે જે પોલીકેપના સારામાં સારા રિઝલ્ટ જોવા મળ્યા છે અને સાથે કેઈઆઈ ઇન્ડસ્ટ્રીના મિક્સ અને સાથે આરઆર કેબલના રિઝલ્ટની પણ એક રાહ છે. તો કહેવાનો અર્થ એ છે, સારી એવી મોટી કંપનીના રિઝલ્ટ સારા છે તો આવનારા સમયની અંદર એક રેલી જોવા મળે તો એવા સમયે કે જ્યારે લાર્જ કેપની કંપનીઓની અંદર અત્યારે રેલી જોવા મળી છે તો આવનારા સમયની અંદર મિડ કેપ ક્ષેત્રની કંપનીઓની અંદર જોવા મળશે. પણ થોડો એવો માહોલ અત્યારે અનસર્ટેનિટીનો ચાલી રહ્યો છે, જ્યારે ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ અને સાથે ક્વાર્ટર ટુના રિઝલ્ટનો માહોલ જોવા મળતો હોય ત્યારે એક નવો માલની ખરીદી આવનારા સમયની અંદર આવે એવી આશા આપણે રાખી શકીએ. પણ એ ક્યારે આવે, ક્યારે ચાલે એ કહેવું ઘણું મુશ્કેલ છે. ઘણી કંપની નાની છે એટલે નોર્મલી આ શેર ઉપર નીચે થઈ શકે, તો એ પ્રમાણે તમારી પોઝિશન ઉપર ધ્યાનમાં રાખી શકો. મારી તરફથી કોઈ પણ ખરીદવા કે વેચવાની ભલામણ સમજવી નહીં મિત્રો, તમારો જે કાંઈ ડિસિઝન છે એ તમે લઈ શકો છો. ત્યાર પછીની કંપની વિશે વાત કરું તો હિન્દુસ્તાન ઝિંક અને વેદાંતા, કે વેદાંતા ગ્રુપની જે કંપની છે હિન્દુસ્તાન ઝિંક, હાલની દ્રષ્ટિએ રેર અર્થ એલિમેન્ટ્સ ઉપર ચાલી રહી એક રેલી અને સાથે મેટલની અંદર, કોમોડિટીની અંદર સારી એવી રેલી જોવા મળતી હતી, ત્યારે આ શેરની અંદર સારા એવા જમ્પ જોવા મળતા હતા. પણ એક ડીમર્જરનો પ્રશ્ન વેદાંતાનો એક પેન્ડિંગ છે કે જેની અનસર્ટિનિટીનો માહોલ આપણને એના બંને કંપનીઓ ઉપર જોવા મળી શકે. સાથે ઓલ ઓવર જોઈએ તો લાંબા ગાળા માટે વિચારતા હોય તો મિત્રો, જે રીતના રિન્યુએબલ ક્ષેત્રે, એઆઈ ક્ષેત્રે અને ડેટા સેન્ટર ક્ષેત્રની અંદર આ કંપનીઓનું જે રો મટીરિયલનો ઉપયોગ થાય છે કે એને ધ્યાનમાં લઈને આ કંપનીઓને સારો એવો ફાયદો થઈ શકે એમ છે. લાંબા ગાળા માટે આ બંને કંપનીઓ સારું છે અને બેસ્ટ ડિવિડન્ડ આપતી કંપનીઓ છે. સારી ભાવની અંદર આ કંપનીઓ મળતી હોય તો ખરીદવા લાયક છે અને સારા ભાવમાં મળતી હોય, નીચેના ભાવમાં જ્યારે તમને ડીપ મળતી હોય તો આ બંને કંપનીઓને ધ્યાનમાં રાખી શકાય. ટોપ ઉપર ખરીદવાનો કોઈ ભૂલ ના કરતા મિત્રો. બાકી ઓલ ઓવર જોઈએ તો જ્યારે જ્યારે કોમોડિટી એટલે સ્ટીલ મેટલની કંપનીઓની અંદર હાયર પીઈ ઉપર કોઈ પણ શેર જોવા મળતો હોય ત્યારે એક આશા રાખી શકીએ કે આ કંપની હજુ અહીંથી એક્સેપ્ટ સારા એવા રિઝલ્ટ રજૂ કરશે. આ કંપનીઓને હાયર પીઈ ઉપર ખરીદવા માટે ધ્યાનમાં રાખી શકાય. ઓલ ઓવર આ એક લોજિક છે, એક રીઝન છે કે એ તમે ધ્યાનમાં રાખી શકો. ત્યાર પછી વાત કરું તો આજનો હીરો બની શકે એવી કંપની કે જે નવીન ફ્લોરિન, કે જે કંપનીના કેમિકલ ક્ષેત્રની એક સારામાં સારું રિઝલ્ટ રજૂ કર્યું હોય કે મિડકેપ ક્ષેત્રની આ કંપની એ નવીન ફ્લોરિન છે, કે જે કંપની ફ્લોરિન કેમિકલ્સ બનાવતી કંપની છે અને પોતે જે કે આપણે કહીએ કે જે ગેસ છે, કેમિકલ્સ છે, ગેસ છે, એ રેફ્રિજરેટરની અંદર ઉપયોગમાં આવતું ગેસ છે. તો હાલની દ્રષ્ટિએ આ કંપની પોતેનો શેર છે એ પોતે ઘણો ઘણો એવો ચાલેલો છે, એટલે કે એનું રિએક્શન આજના દિવસે એ માર્કેટ ઉપર કેવું રહે છે, સારો એવો ચાલેલો છે અને સાથે કંપનીની કોમેન્ટ્રી કેવી છે કે એ વસ્તુ ધ્યાનમાં લે કે આ કંપનીના શેરની અંદર કેવો ઉછાળો ઘટાડો આવે છે એ ધ્યાનમાં લેજો. સારા રિઝલ્ટ છે, ખૂબ જ સારા રિઝલ્ટ છે એવું કહી શકીએ આપણે કે નવીન ફ્લોરિંગ કે જે કંપનીના વોચ લિસ્ટમાં રાખજો. ત્યાર પછીની બીજી કંપનીની વિશે વાત કરું તો જે કંપની લોરસ લેબ, સીડીએમઓ ક્ષેત્રે સારું એવું યોગદાન કરતી આ કંપની અને ફાર્મા ક્ષેત્રે પણ સારું એવું યોગદાન. આ વર્ષની અંદર આ કંપનીના શેરની અંદર 90% કરતાં વધારે જમ્પ જોવા મળ્યો છે અને સાથે ઓલ ટાઈમ હાઈ અને 52 વીકના હાઈ ઉપર કામ કરી રહ્યો છે. આ બધા એક પોઈન્ટ હાઇલાઇટ એટલા માટે મિત્રો કરું છું, જો લોરસ લેબને નામ લેતા તમે સારી કંપનીના રિઝલ્ટ આવે એમ ખરીદા ના લેતા. હાલની દ્રષ્ટિએ સીડીએમઓ ક્ષેત્રે સારું એવું કામ ઇન્ડિયાની અંદર થયેલું છે. હવે સીડીએમઓ ક્ષેત્રેનું એક પ્રશ્નાર્થ તમને થવો જોઈએ કે આ શેર આનો મિનિંગ શું છે? તો કોન્ટ્રાક્ટ ડેવલપમેન્ટ મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન, એટલે કે સીડીએમઓ ક્ષેત્રે જે કાંઈ રિસર્ચ ડેવલપ થાય છે, જે કાંઈ ક્ષેત્રની અંદર કોન્ટ્રાક્ટ ડેવલપમેન્ટ થાય છે, આ ક્ષેત્રની અંદર આ કંપનીનું સારું એવું યોગદાન છે. લોરસ લેબ શેર સારો એવો ઘટાડામાં તમને મળતો હોય અને જ્યારે ડીપ મળતી હોય ત્યારે આને ધ્યાનમાં રાખી શકાય. ત્યાર પછીની બીજી એક કંપની કહી શકીએ તો છેલ્લા 2 દિવસથી આપણે પાવર ક્ષેત્રે, રિન્યુએબલ ક્ષેત્રની કંપનીઓની અંદર જે મોટી કંપનીઓ છે એની અંદર સારી એવી ખરીદારી જોવા મળી રહી છે. એક ક્ષેત્રની બીજી કંપની ભેલ, કે જે પાવર ક્ષેત્રે અને રિન્યુએબલ ક્ષેત્રે સારામાં સારું યોગદાન કરી રહી છે. એક લાર્જ કેપ ગવર્મેન્ટ કંપની છે કે તે કંપનીનું રિઝલ્ટ છે ખૂબ જ સારું આવ્યું છે. ગઈકાલે એના રિઝલ્ટમાં સારું એવું રિએક્શન આપણે 5થી 6 ટકાનો આપણે જમ્પ જોવા મળ્યો હતો. ત્યાર પછીની લાસ્ટ કંપની વિશે વાત કરું તો એક એલએન્ડટી, કે ક્વાર્ટર વનનું રિઝલ્ટ એક સારામાં સારું રજૂ કર્યું હતું, ત્યાર પછી કન્ટિન્યુ ક્વાર્ટર ટુનું પણ રિઝલ્ટ આ કંપનીએ દમદાર રિઝલ્ટ રજૂ કર્યું છે. અને સાથે આ કંપનીની કોમેન્ટ્રી ખૂબ જ અગત્યની હોય છે કે જે આપણા ઇકોનોમી માટે પણ એ કેટલું વ્યૂ આપણને જોવા મળી શકે, તો એના કોમેન્ટ્રીની અંદર એ પણ જોવા મળેલું છે. ગવર્મેન્ટ જે રીતે આપણા અલગ અલગ ક્ષેત્રની અંદર કેપેક્સ કરીને ડેવલપમેન્ટ કરી રહી છે, એમ આ જ કંપનીના કહેવા મુજબ કે અલગ અલગ પ્રાઇવેટ કંપનીઓ પણ અત્યારે કેપેક્સ કરી રહી છે. ખૂબ જ સારી વસ્તુ છે. એલએનટી એ ખરેખર દમદાર રિઝલ્ટ રજૂ કર્યા અને સારામાં સારું રિટર્ન આપેલું કે જે લાંબા ગાળા માટે આ ક્ષેત્રની અંદર, આ કંપનીની અંદર રોકાણ કરી રહ્યા છે એના માટે તો છે જ. અને બાકી જો વાત કરું તો એક બીજી પોઝિટિવ વસ્તુ આ કંપનીની અંદર દેખાઈ રહી હોય તો એઆઈ ક્ષેત્રે અને ડેટા સેન્ટર ક્ષેત્રે સારું એવું યોગદાન આ કંપની આપી રહી છે. એ એના શીટની અંદર, બેલેન્સ શીટની અંદર આવનારા સમયની અંદર સારું એવું આપણને જમ્પ જોવા મળી શકે. ફરી એક વખત આ દરેક કંપનીઓ વિશે વાત કરું, જે જે કંપનીએ સારા રિઝલ્ટ રજૂ કર્યા છે એ કંપનીઓ વિશે, તો લોરસ લેબ, ભેલ અને એલએનટી, અને સાથે કે જે કંપનીએ આજના દિવસે એનું રિએક્શન જોવા મળશે એવી નવીન ફ્લોરી, કે આ કંપનીને પણ તમે આજે ધ્યાનમાં રાખજો. ઓલ ઓવર જે આ વિડીયોની અંદર જે પણ કંપનીઓ વિશે વાત કરવામાં આવી છે, જે શેર વિશે વાત કરવામાં આવી છે, કોઈ પણ ખરીદી કે વેચવાનું ભલામણ મારા તરફથી સમજવી નહીં. અંત સુધી વિડીયો જોયો છે તમારો ખૂબ ખૂબ આભાર. એન્ડ સુધી વિડીયો જોયો છે મિત્રો, તો ફરી એક વખત કહીશ, તો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, ઓલ બટન ઉપર ક્લિક હિટ કરી દેજો. અંત સુધી વિડીયો જોયો છે, ખૂબ ખૂબ આભાર. Thank you.